હલો મિત્રો, જો ખૂબ જ સરસ વરસાદ વરસી રહ્યો છે ચારે બાજુ જામરાવલની અંદર. તો મિત્રો, આ જુઓ, ખૂબ જ સરસ સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. આજે રાતના 3 વાગ્યાથી ખૂબ જ સરસ વરસાદ છે જામરાવલની અંદર. મિત્રો, આ જામરાવલનું જલારામ નગર છે. અહીંયા ખૂબ જ સરસ વરસાદ છે. તો મિત્રો જુઓ, અહીંયા ખૂબ જ સરસ એવો વરસાદ પણ છે જે તમને જોવા મળી રહ્યો છે. જો મિત્રો, વરસાદ હાલમાં ખૂબ જ થોડો થોડો ધીમો છે. ટૂંકમાં ધીમે ધીમે વધી પણ રહ્યો છે. જો વરસાદ વધ્યો છે અત્યારે, જે તમે જોઈ શકો છો. હાલમાં વરસાદ ખૂબ જ સારો એવો પડી રહ્યો છે. તો મિત્રો, વરસાદ પણ ખૂબ જ સરસ છે. વૃક્ષો પણ ચારે બાજુ ખીલી ઉઠ્યા છે. તો મિત્રો, તમને હાલમાં બતાવવામાં આવ્યું છે કે જામરાવલની અંદર ખૂબ જ સરસ એવો વરસાદ છે.
અત્યારે તો વરસાદ વધી ગયો છે. નીચે જો પાણી ભર્યું છે. જે તમને દેખાય જ છે. જો મિત્રો, સાયકલવાળો ભાઈ પણ ખૂબ જ ઝડપથી જતો હતો. તો મિત્રો, આ વાદળો, ફરી પાછો વરસાદ વધારે આવવાની સંભાવના દેખાય છે.